આજરોજ સંત શિરોમણી શ્રી રોહિદાસ સમાજ સેવા સંઘ ચાંદખેડા અમદાવાદ ખાતે એસસી એસટી બિઝનેસ સમિટનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં SC ST Business Summit India team પ્રમાણે પ્રણેતા અને પ્રમુખ રાજેશ કુમાર નાનજીભાઈ સોલંકી, ભુવાલડી, અમદાવાદ તથા સુગતભાઈ કનુભાઈ પરમાર, શાંતિલાલ પરમાર, હરીશભાઈ પરમાર, નવીનભાઈ પરમાર, હિંમતનગર, ભવાનભાઈ મકવાણા, ગાંધીનગર, વિઠ્ઠલભાઈ પરમાર, ગાંધીનગર, જયંતિભાઈ ડાભી, નિર્મલ અડાલજા, ગિરીશભાઈ ઊંઝા સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામી બિઝનેસમેનો, government business coach, export import faculty, MSME director, GIDC Gandhinagar સહ ઘણા ફેકલ્ટીઓએ ઉપસ્થિત રહી શિક્ષિત બેરોજગારો મહિલાઓ માટે ન્યૂ સ્ટાર્ટઅપના વિવિધ પ્રાવધાનનું ખૂબ જ પ્રેઝન્ટેશન રજૂ કર્યું. આ બિઝનેસ સમિટમાં 350થી 400 યુવાનો, મહિલાઓએ ભાગ લીધો હતો. આ બિઝનેસ સમિટમાં આગામી ડિસેમ્બરમાં ભારતનું દ્વિતીય રાષ્ટ્રીય SC ST Mega Business Summit, Mega Business એક્સપોનું ભવ્ય આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે, જેની સત્તાવાર જાહેરાત SC ST Business Summit India team પ્રણેતા પ્રમુખ રાજેશ કુમાર નાનજીભાઈ સોલંકી, ભુવાલડી, અમદાવાદ દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, મારું નામ રાજેશ કુમાર નાનજીભાઈ સોલંકી, ભુવાલડી ગામ, SC ST Business Summit India team પ્રણેતા અને પ્રમુખ. મારી સાથે શાંતિલાલભાઈ પી મહેરિયા સાહેબ અને ક્રિશાંતા ગૌશાળાના ઓનર સુગતભાઈ કનુભાઈ પરમાર. આજની સમિટનો મૂળ હેતુ શિક્ષિત બેરોજગાર યુવાનો અને યુવતીઓને બિઝનેસ તરફ આગળ ધપાવવાનો મુખ્ય હેતુ હતો. 15થી અમે ગુજરાતના પાંચ મહાનગરોમાં બિઝનેસ સમિટ કર્યા છે. ગુજરાતના પાંચ મહાનગરો સિવાય અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ એરિયામાં પણ અમે બિઝનેસ સમિટને તાલીમ પ્રોગ્રામ કરેલા છે, જેના એ લોકોના ડેટા મારી પાસે છે. તે લોકોને
પરમાર છે. હું ચાંદખેડા ઝુંડાલમાં બિલ્ડર છું અને વણકર સેવા સંઘનો પ્રમુખ છું. રાજેશભાઈની જે ટીમ છે, SC ST Business Summit India team, એમને તો પહેલા હું અભિનંદન આપું છું. આખા ગુજરાતમાં એસસી એસટી બિઝનેસ સમિટ થવું જોઈએ અને એસસી એસટીના જે યુવાનો છે એ યુવાનો બિઝનેસ તરફ વળે.